ભાઈઓ, કપડાની દુકાન કરવા માંગતા હોય અને એવું તમને લાગતું હોય કે ભાઈ, 200 રૂપિયાનું શર્ટ આપણે અહીંયા 400માં લાવીને સેલ કરી દઈશું, સારો પ્રોફિટ કમાઈ લઈશું, તો એમના માટે કપડાની દુકાન કરવી તો સૌથી પહેલાં એક નોટ અને પેન લાવી દો. તમારા નજીકના માર્કેટમાં, નજીકની દુકાનોમાં જાઓ, ત્યાં જઈને એ ટાઈપના કપડાં તમારી બાજુ ચાલુ છે પહેલાં લખો, કયા રેટ ઉપર મળે છે રિટેલમાં એ લખો. પછી એની હોલસેલ માર્કેટમાં, અમદાવાદમાં જે માર્કેટ છે ત્યાં જઈને તમે તપાસ કરો કે ભાઈ, આ કપડું હોલસેલમાં શું ભાવે મળે છે, રિટેલમાં આ લોકો કેટલું માર્જિન રાખીને સેલ કરે છે. એના પછી તમારે એડ કરવાનું રહેશે તમારી દુકાનનું. સૌથી પહેલાં તમે ઇન્ટિરિયર કરશો, મિનિમમ 5થી 10 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા તો મિનિમમ તમારો ખર્ચો થઈ જશે. ઇન્ટિરિયર બનાવવું પડશે, એક બે જણનો સ્ટાફ રાખવો પડશે, પછી તમારું જે બધું સેટ કરશો, માલ લાવશો, એમ કરીને 5 લાખ રૂપિયા લાગી જશે. એ બધું તમારે એડ કરવું પડશે, લાઇટ બિલ બધું. તો આ રીતનું પહેલા રિસર્ચ કરો, તમારી બાજુ કઈ પ્રોડક્ટ ચાલે છે એ જ પ્રોડક્ટ તમે હોલસેલમાં લો, કારણ કે ત્યાં લેવા જશો તો હોલસેલર તમને જે પ્રીમિયમ કપડાં હશે એ બી આલશે કે ભાઈ, આ બી રાખો, પેલું બી રાખો. તમારા સ્ટાર્ટિંગમાં વધારે પૈસા રોકાઈ જશે અને જો લોકેશન પ્રમાણે વસ્તુ નહીં ચાલે તો 5 લાખ રૂપિયા ડૂબી જશે. એના કરતાં શરૂઆતમાં આ રીતે સેમ્પલ બી તમે લઈ શકો. નજીકમાં 5-10 અલગ અલગ દુકાનથી સેમ્પલ લઈ લો. એના સેમ્પલ લઈને ત્યાં જાઓ, ત્યાં જઈને બતાવો કે ભાઈ, આનું હોલસેલ શું ભાવ રહેશે. તો રિસર્ચ કરીને જશો ને તો શરૂઆતમાં ભલે 5-10 હજાર રૂપિયા બગડશે, પણ 5 લાખના નુકસાનમાંથી તમે બચી જશો. શું કહેવું છે તમારું, કમેન્ટ કરો. આ ટાઈપની વાતો જાણવા માટે અમને ફોલો, સબસ્ક્રાઈબ.